આપ બધા મિત્રોનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ VS SOLUTIONS. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ સાત વિષય રહેવાનો છે આપણો સંસ્કૃતનો. એની અંદર જે આપણું પ્રથમ છે સંસ્કૃતની અંદર વંદના એટલે કે નમસ્કાર છે, જે આપણા અભ્યાસક્રમની શરૂઆત પહેલાં જે મિત્રો માતાજીની અને ભગવાનની સ્તુતિઓ આપેલી છે તેમના વિશે આ ચેપ્ટર છે. તો એનું આજે આપણે સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર પૂરેપૂરું જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ વિકલ્પો છે, એમાં પહેલો જોઈએ કે કઈ દેવીને વારંવાર નમસ્કાર કરવામાં આવ્યા છે? તો આવશે ઓપ્શન એ, સર્વ પ્રાણીઓમાં વિદ્યારૂપે રહેલી દેવીને. બીજો, કવિ કઈ માતાને પ્રણામ કરે છે? તો આવશે સી, સંસ્કૃત બોલનારી માતાને. ત્રીજો, કવિ દીવાની જ્યોતને શું કરવા પ્રાર્થે છે? તો આવશે સી, શુભ અને કલ્યાણ કરવા. ચોથો, દીવાની જ્યોત શું કરે છે? ડી, શત્રુની બુદ્ધિનો નાશ કરે છે. પાંચમો, મંગુને બોલતો કોણ કરે છે? સી, શ્રી વિષ્ણુ ભગવાનની કૃપા. છઠ્ઠો, પાંગડાને પહાડ પહાડ ઓળંગવાની શક્તિ કોણ આપે છે? તો આવશે ઓપ્શન એ, શ્રી વિષ્ણુ વિષ્ણુ ભગવાનની કૃપા. સાતમો છે કે તન્યાયામી સંસ્કૃત, તો આવશે ઓપ્શન બી, સમખ્ય. આઠમો, મૂક કરોતી શ્લોકમાં કવિ કોને નમસ્કાર કરે છે? તો આવશે ઓપ્શન સી, શ્રી વિષ્ણુ ભગવાનને. નવમો, પઠામી ખાલી જગ્યા નિત્યમ, તો આવશે ઓપ્શન ડી, સંસ્કૃતમ. દસમો, દીવાની જ્યોત શું આપે છે? તો આવશે ઓપ્શન બી, આરોગ્ય અને ધન સંપત્તિ. અગિયારમો, અહમનો શો અર્થ થાય? તો આવશે ઓપ્શન બી, હું. નેક્સ્ટ આગળ વધીશું. બીજો, કાવ્યના આધારે યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરવાની છે. પહેલો, અહ સંસ્કૃત માતર, તો આવશે વંદે. બીજો, શુભ કરોતિ કલ્યાણમ. ત્રીજો છે શત્રુ બુદ્ધિ વિનાશ્ય દીપ જ્યોતિ નમોસ્તુ તે. ચોથો છે મુખ કરોતિ વાયલ. પાંચમો છે કે પડુ લડયતે ગિરિમ, પંગુમ લઘયતે ગિરિમ. છઠ્ઠો છે કે તે પરમાનંદ માધવમ અહ વંદે. આગળ છે નીચે સંસ્કૃત શબ્દના સાચા સમાનાર્થી શબ્દ તેની સામે આપેલા વિકલ્પમાં શોધીને લખવાના છે. તો કલ્યાણમ તો થશે શુભમ ને સ્વસ્તિ, ધનમ તો થશે વિત્તમ, બુદ્ધિ તો થશે મતિહ અને ધીહ, ગિરિહ તો થશે શૈલ્ય અને પર્વત, માધવ તો થશે વિષ્ણુ અને હરિ, સરસ્વતી તો થશે શારદા, શત્રુ તો થશે રિપુ.
પછી છે આઠમો વાચાલમ, તો થશે મુખરહ. નેક્સ્ટ આગળ છે નીચે આપેલા ઉત્તરો માટે આપેલા વિકલ્પ માટે સાચા વિકલ્પ માટે ખરાની નિશાની કરવાની છે. એમાં પહેલો, દેવી સર્વભૂતેષુ કેન રૂપેણ સંસ્થિતા? તો દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, ઓપ્શન નંબર એક એટલે કે ક. બીજો છે અહ સદા કી વદામી, તો આવશે ખ, અહ સદા સંસ્કૃત વદામી. નેક્સ્ટ ત્રીજો છે કવિ દીપ જ્યોતિઃ કિમર્થ નમતી, તો આવશે ક, કવિ દીપ જ્યોતિ શત્રુ બુદ્ધિ વિનાશાય નમતી. નેક્સ્ટ ચોથો છે કશ્ય કૃપા મુખ વાચાલ કરોતિ, તો આવશે ક, માધવસ્ય કૃપા મુખ વાચાલ કરોતિ. હવે છે વિધાન સાચા છે કે ખોટા એ જણાવવાનું છે આપણે. એમાં પહેલો, બધા ભૂત પ્રેતોમાં દેવીઓનો વાસ છે, તો આવશે ખોટું. બીજો, વિદ્યારૂપે રહેલી દેવીને નમસ્કાર, તો આવશે ખરું. ત્રીજો, હું ક્યારે સંસ્કૃતનું પઠન કરું છું, તો આવશે ખોટું. ચોથો, દીપ જ્યોતિ સ્વાસ્થ્ય આપે છે, આ છે ખરું. પાંચમો છે સર્વદેવોની દયા સૌને પહાડ પણ ઓળંગાવે છે, તો આ છે ખોટું. આગળ છે શ્રી વિષ્ણુ ભગવાનની કૃપા મૂંગાને પણ બોલતો કરી શકે છે, તો આ છે સાચું. હવે છે ગુજરાતી ભાષાની અંદર એક વાક્યમાં જવાબ આપવો. એમાં પહેલો, કેવી દેવીને નમસ્કાર કરવામાં આવે છે? તો બધા પ્રાણીઓમાં વિદ્યારૂપે રહેલી દેવીને નમસ્કાર કરવામાં આવે છે. બીજો, કોનો વિનાશ કરનારી દીપ જ્યોતિને નમસ્કાર કરવામાં આવ્યા છે? તો શત્રુની દ્રષ્ટ બુદ્ધિનો વિનાશ દુષ્ટ બુદ્ધિનો વિનાશ કરનારી દીપ જ્યોતિને નમસ્કાર કરવામાં આવે છે. ત્રીજો, ભગવાનની કૃપાથી મૂંગાને અને પાંગળાને શો ફાયદો થયો? તો ભગવાનની કૃપાથી મૂંગાને બોલવાનો અને પાંગળાને પર્વત ઓળંગવાનો ફાયદો થાય છે. હવે જે શ્લોક આપેલા છે એનો આપણે ગુજરાતીમાં અનુવાદ કરવાનું છે. પહેલો શ્લોક છે એનો અનુવાદ જોઈએ કે હું દરરોજ સંસ્કૃત વાંચું છું, હું દરરોજ સંસ્કૃત બોલું છું, હું સારી રીતે સંસ્કૃતનું ધ્યાન ધરું છું, તે સંસ્કૃત ભાષારૂપી માતાને નમસ્કાર હો. બીજો શ્લોક છે એનું ભાષાંતર જોઈએ કે હે દીવાની જ્યોત, શુભ કલ્યાણ, આરોગ્ય અને ધન સંપત્તિ કર, શત્રુની દુષ્ટ બુદ્ધિનો વિનાશ કર, તેવી દીપ જ્યોતિને નમસ્કાર હો. નેક્સ્ટ આગળ છે શ્લોક પૂર્તિ, તો છે યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. બીજો છે મુખ કરોતિ વાયાલહ પશુ લડયતે ગિરિમ યત્કૃપા તમઃ વંદે પરમાનંદ માધવમ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ સાત વિષય સંસ્કૃતનું જે પ્રથમ જે આવે છે આપણા શરૂઆતમાં વંદના, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.